Panchmahal Loksabha બેઠક ત્રણ જિલ્લા ધરાવતી બેઠક છે. જે ઉમેદવારની આ ત્રણેય જિલ્લા પર પકડ હોય તે આ બેઠક કબજે કરે છે. આ ઉપરાંત અહીં ક્ષત્રિય બારિયા મતદારો તથા આદિવાસી મતદારોનો ઝોક જે તરફ હોય તે ઉમેદવાર વિજયી બને છે. આ બેઠક પરથી ભાજપે નવા ચહેરા તરીકે રાજપાલસિંહ જાદવ પર કળશ ઢોળ્યું તો કોંગ્રેસે લુણાવાડાના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણને મેદાને ઉતાર્યા. આ લોકસભા બેઠક અંતર્ગત ઠાસરા, બાલાસિનોર, લુણાવાડા, શહેરા, મોરવા હડફ, ગોધરા, કાલોલ એમ સાત વિધાનસભા બેઠકો આવેલી છે, જેમાંથી એકમાત્ર લુણાવાડા બેઠક કોંગ્રેસના ફાળે છે. Panchmahal બેઠક પર પક્ષ કોઈ પણ હોય પરંતુ જીત ઓબીસી ઉમેદવારની જ થાય છે. વિધાનસભા વિસ્તારોમાં ભાજપની પકડ ઉપરાંત નબળી Congress પાર્ટી અને તેનો પ્રચાર, આ જોતા પંચમહાલમાં નવા ઉમેદવાર હોવા છતાં બે હજાર ઓગણીસની જેમ ભાજપ જ વિજયી બનશે.